Bhavnagar જિલ્લાના પાલીતાણા પંથકમાં કમોસમી વરસાદથી તારાજી સર્જાઈ છે. પાલીતાણા તાલુકાના ગ્રામ્યના ખાખરિયા ગામે ખેડૂતોના પાક પાણીમાં ગરકાવ થયા છે. કપાસ, મગફળી સહિત કઠોળનો પાક પલળ્યો છે. ખેડૂતોનો તૈયાર થયેલ કોળિયો છીનવાઈ ગયો છે. સેજળિયા, મોટી રાજસ્થળી, ખાખરિયા ગામોના પાકને નુકસાન થયું છે. ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. સરકાર પાસે ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે.
આ વરસાદને લઈને નુકસાનીનું કહેવું એ કોઈ કહેવાનો વસ્તુ જ નથી સાહેબ, કારણ કે ગઈ રાત્રે લગભગ દસ વાગ્યાથી સવારના પોણા છ સુધી એ ધોધમાર વરસાદ પડ્યો, જેના હિસાબે આ આજુબાજુના દરેક ગામો, અમારું ગામ ખાખરિયા સહિત નવું ગામ બડેલી, કુંભણ, ખાખરિયા, ચેંજળિયા વગેરે, લોસડા વગેરે ગામોમાં એટલી નુકસાની થઈ છે સાહેબ કે આ ખેતરો બધા પાણીના ભર્યા હતા. આ તો અત્યારે વરસાદ ધીમો છે નથી એટલે જતું રહ્યું છે, બાકી બહુ નુકસાની થઈ. આ પાથરા જે સિંગના મગફળીના પડ્યા છે એ સંપૂર્ણ પલળી ગયા અને એમાંથી જે ઢોરને માટે સારો રાખવાનો હતો એ પણ રહે એમ નથી, અને ખેડૂતને જે મગફળીની આવક થવાની હતી એ પણ હવે કોઈ આ આ પલળેલી મગફળી કોઈ માગશે જ નહીં. ઓનલાઈનવાળા તો લેશે જ નહીં, પણ જે વેપારી છે એ પણ હાવ એકદમ ઓછા ભાવે, નજીવી ભાવથી માગી અને ખેડૂતની પાસેથી લઈ લેવાની ગણતરી કરશે અને ખેડૂતો એમાં મોટો ખર્ચો કરેલો, ખેતી, પાણી, ખાતર, દવા વગેરે, ખેતી મજૂરી જે મોટો ખર્ચો કરી દવાનો બધો, એમાંથી કાંઈ આવક થાય એવું નથી. તો આપશ્રીને સરકારશ્રીને જાણ કરો કે આમાં ખેડૂતની થોડીક સહાય કરે અને આ મોઢે જે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે એમાં થોડાક મદદરૂપ થાય એ આપ સર્વને વિનંતી.
આપની માંગ શું છે? સરકારને આપ શું કહેવા માંગો છો?
અમે સરકારને એ જ કહેવા માંગીએ છીએ કે આમાં વહેલામાં વહેલી તકે, આજ થતો હોય તો કાલે નહીં, આનું સર્વે કરો અને તરત ખેડૂતને સહાય કરો કે આ સમયે ખેડૂતની પડખે ઊભા રહે. જગતનો તાત છે, જગતના તાતને મદદ કરવી આપણી ફરજ છે અને સરકારશ્રીની ફરજ છે. એટલે આ નિહા નિસહાય ખેડૂતની સહાય કરી એને યોગ્ય વળતર આપો એટલે ખેડૂતને થોડો ન્યાય મળે.
જે રાત્રે વરસાદ થયો છે ત્યાં ખેતર આખું પાણીનું ભરાઈ ગયેલું હતું. અત્યારે બધું પાણી ઓસરી ગયેલું છે, પણ આમાંથી કાંઈ હાથમાં આવે એમ નથી અત્યારે. તો જેટલો પણ ખર્ચો કરેલો છે એમાંથી એનું વળતર તો આપણે નફો તો એક બાજુનો રહ્યો, પણ નુકસાનીમાં છે અત્યારે. સરકારશ્રીને એ જ વિનંતી છે કે આ અત્યારે તાત્કાલિક ધોરણે આનું સર્વે કરી અને રાહત પેકેજ મંજૂર કરે એવું.
Gautam Goswami, Divyang news, Palitana, Bhavnagar.